વિશ્વનું સૌથી પહેલું ગણેશ મંદિર જ્યાં પૂરા પરિવાર સાથે બિરાજમાન છે ગણેશજીની ત્રણ આંખોવાળી પ્રતિમા જમીનમાંથી સ્વયંભૂ પ્રગટ થઈ હતી મૂર્તિ. ગણેશજીનું આ મંદિર કેટલીય બાબતોમાં અનોખું છે. આ મંદિરને ભારત વર્ષનું જ નહીં પણ સમગ્ર વિશ્વનું સૌથી પહેલું ગણેશ મંદિર માનવામાં આવે છે. અહીં ગણેશજીની ત્રણ આંખોવાળી પ્રતિમા બિરાજમાન છે. આ પ્રતિમા સ્વયંભૂ જ પ્રગટ થયેલી છે. આખા દેશમાં આવી ફક્ત ચાર જ ગણેશ પ્રતિમાઓ છે. ચાલો અમે તમને આ ગણેશ મંદિરની વધુ નજીક લઈ જઈએ. અમે વાત કરીએ છીએ રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લાના રણથંભોરમાં સ્થિત પ્રસિદ્ધ ત્રિનેત્ર ગણેશ મંદિરની. આ મંદિરને રણથંભોર મંદિર પણ કહેવામાં આવે છે. આ મંદિર પંદરસો ઓગણએંસી ફૂટની ઊંચાઈ પર અરાવલી અને વિંધ્યાચલ પર્વતની પહાડીઓમાં આવેલું છે. અને સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં આવનારા પત્રોમાં ઘરમાં કોઈ પણ શુભ કાર્ય કરે તો પ્રથમ પૂજ્યને નિમંત્રણ મોકલવામાં આવે છે. એટલું જ નહીં, કોઈ સમસ્યા થવા પર તેને દૂર કરવાની વિનંતી કરતા પત્રો પણ ભક્તો અહીં મોકલે છે. રોજના હજારો નિમંત્રણ પત્રો અને બીજા માનતાના પત્રો અહીં ટપાલ મારફતે પહોંચે છે. કહેવાય છે અહીં સાચા હૃદયથી માંગેલી દરેક પ્રાર્થના પૂર્ણ થાય છે. મહારાજા હમીરદેવ ચૌહાણ અને દિલ્હીના શાસક અલ્લાઉદ્દીન ખિલજીનું યુદ્ધ ઈ સ બારસો નવ્વાણુંથી તેરસો બે આજુબાજુ રણથંભોરમાં થયેલું. તે દરમિયાન નવ મહિનાથી પણ વધુ સમય સુધી આ કિલ્લો દુશ્મનોએ ઘેરીને રાખેલો. આ બાજુ કિલ્લામાં ભોજન સામગ્રીનું રાશન પૂરું થવા આવ્યું હતું ત્યારે ગણેશજીએ રાજા હમીરદેવને સ્વપ્નમાં દર્શન આપીને તે સ્થળે પૂજા કરવાનું કહ્યું. આજે તે જગ્યાએ ગણેશજીની પ્રતિમા છે. હમીરદેવ ત્યાં પહોંચ્યા તો તેમને સ્વયંભૂ પ્રગટ થયેલી ગણેશજીની પ્રતિમા મળી. હમીરદેવે પછી ત્યાં મંદિરનું નિર્માણ કરાવેલું. ત્રિનેત્ર ગણેશજીનો ઉલ્લેખ રામાયણકાળ અને દ્વાપરયુગમાં પણ મળે છે. કહેવાય છે કે ભગવાન રામે લંકા તરફ કૂચ કરતા પહેલા ગણેશજીના આ રૂપને અભિષેક કર્યો હતો. બીજી એક માન્યતા પ્રમાણે દ્વાપરયુગમાં ભગવાન કૃષ્ણના વિવાહ રૂકમણી સાથે થયા હતા. તે વિવાહમાં ગણેશજીને બોલાવવાનું ભૂલી ગયા હતા. ગણેશજીના વાહન ઉંદરોએ ભગવાન કૃષ્ણના રથની આગળ પાછળ બધી જગ્યા ખોદી નાખી. કૃષ્ણ ભગવાનને પોતાની ભૂલ સમજાણી અને તેમણે ગણેશજીને મનાવ્યા. કૃષ્ણ ભગવાને ગણેશજીને જે સ્થળે મનાવ્યા તે સ્થળ રણથંભોર હતું. આ જ કારણ છે કે રણથંભોર ગણેશજીને ભારતના પહેલા ગણેશ માનવામાં આવે છે. માન્યતા છે કે વિક્રમાદિત્ય રાજા પણ દર બુધવારે અહીં પૂજા કરવા આવતા હતા. આ મંદિરમાં ભગવાન ગણેશ ત્રિનેત્ર સ્વરૂપે બિરાજમાન છે. તેમનું ત્રીજું નેત્ર જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. પૂરી દુનિયામાં આ એક જ મંદિર છે કે જ્યાં ગણેશજી પોતાના પૂર્ણ પરિવાર, બંને પત્ની રિદ્ધિ સિદ્ધિ અને બે પુત્રો શુભ અને લાભ સાથે બિરાજમાન છે. દેશમાં ચાર સ્વયંભૂ ગણેશ મંદિર માનવામાં આવે છે, તેમાંથી રણથંભોરમાં આવેલું ત્રિનેત્ર ગણેશ મંદિર સૌથી પહેલું છે. આ મંદિર સિવાય સિદ્ધપુર ગણેશ મંદિર ગુજરાત, અવંતિકા ગણેશ મંદિર ઉજ્જૈન અને સિદ્ધપુર સિહોર મંદિર મધ્યપ્રદેશમાં આવેલ છે.
અહીં ભાદરવા મહિનાની શુક્લ ચતુર્થીના દિવસે મેળો ભરાય છે, જેમાં લાખો ગણેશ ભક્તો ગણેશજીના દરબારમાં પોતાની હાજરી અચૂક નોંધાવવા પહોંચી જાય છે. તે દરમિયાન સંપૂર્ણ વિસ્તાર જય ગજાનનના જયઘોષથી ગુંજી ઉઠે છે. ભગવાન ત્રિનેત્ર ગણેશની પરિક્રમા સાત કિલોમીટર જેટલી થાય છે. જયપુરથી ત્રિનેત્ર ગણેશજી મંદિરની દૂરી આશરે એકસો બેતાલીસ કિલોમીટર જેટલી છે. રણથંભોર ગણેશજીનું મંદિર પ્રસિદ્ધ રણથંભોર વાઘ આરક્ષિત વિસ્તાર પાસે આવેલું છે. અહીંની પ્રાકૃતિક સુંદરતા જોતા જ પ્રફુલ્લિત થઈ જવાય છે. વરસાદ વખતે અહીં આજુબાજુમાં કેટલાય ઝરણાનો ફૂટી નીકળે છે અને પૂરો વિસ્તાર રમણીય થઈ જાય છે. આ મંદિર કિલ્લામાં આવેલું છે અને તે કિલ્લો સંરક્ષિત ધરોહર છે. જ્યારે અહીં ગણેશજીનો મેળો આયોજિત થાય છે તો આસ્થાપૂર્ણ શ્રદ્ધાળુઓની જમાવટ જોવા મળે છે. આસપાસના કેટલાય જિલ્લાઓમાંથી કેટલાય કિલોમીટરની પદયાત્રા કરી.